નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આશરે વીસ દિવસ અગાઉ લુણાવાડા નગરના ડુંગરાપીઠ વિસ્તારમાં સડસઠ વર્ષીય વડીલ સવિતાબેન દુકાનમાં બેઠા હતા ત્યારે આંખમાં મરચાંની ભૂકી નાખી અછોડો ખેંચી આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ બનાવના પગલે નગરમાં ચકચાર મચી જવા પામી હતી. વૃદ્ધ મહિલા સવિતાબેને બહાદુરીપૂર્વક આ આરોપીનો સામનો કરી ઝડપી પાડ્યો હતો. સમગ્ર બનાવ અંગે લુણાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આરોપી ભરત માછી રહે પટ્ટણે ચાર્જશીટ થયા બાદ Mahisagar એડિશનલ સેશન્સ કોર્ટમાં ક્રિમિનલ પ્રોસિજર કોડ ચારસો ઓગણચાલીસ અન્વયે જામીન અરજી દાખલ કરી હતી. ફરિયાદીની આંખમાં મરચું નાખી સોનાની ચેન લૂંટવાનો આરોપ ગંભીર પ્રકારનો કહી શકાય તેવા આ કેસમાં નામદાર એડિશનલ સેશન્સ જજ જયેન્દ્રકુમાર વ્યાસે સરકારી વકીલ એસઆર ડામોરની દલીલો, પોલીસ પેપર્સ, ફરિયાદીની ફરિયાદ અને શાહિદોના નિવેદનો, પ્રથમ દર્શનીય પુરાવાઓને ધ્યાને રાખી આરોપીનું કૃત્ય સમાજમાં ભય અને અસલામતી ઊભી કરે તેવું હોવાની નોંધ સાથે જામીન અરજી નામંજૂર કરી છે.